નમસ્કાર મિત્રો, તાજેતરમાં 26મી જાન્યુઆરી 2026ના દિવસે કેન્દ્ર સરકાર દ્વારા કેટલાક ભારતના હસ્તીઓને પદ્મભૂષણ, પદ્મવિભૂષણ અને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. મિત્રો, આજના આ વિડીયોમાં તેના વિશે વિગતે માહિતી મેળવશું. આપણે જાણીએ છીએ કે ભારતનું સૌથી સર્વોચ્ચ સન્માન એટલે ભારત રત્ન. એના પછી બીજા ત્રણ પદ્મ પુરસ્કારની વાત કરવામાં આવે તો સૌથી પહેલાં આવશે પદ્મવિભૂષણ, જે સૌથી ઊંચા સ્તરે, એના પછી આવશે પદ્મભૂષણ અને ત્રીજા સ્તરે આવશે પદ્મશ્રી. મિત્રો, તાજેતરમાં જ 131 લોકોને પદ્મભૂષણ, પદ્મવિભૂષણ અને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા. તો આજના વિડીયોમાં તેના વિશે વિગતે માહિતી મેળવીએ. મિત્રો, ગુજરાતના પણ 5 લોકોને આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા, જે આપણા માટે ખૂબ જ ગર્વની વાત છે. તો તેમના વિશે પણ માહિતી મેળવશું. આ જે પુરસ્કાર આપવામાં આવે છે એ કયા ક્ષેત્રે આપવામાં આવે છે અને ગુજરાતના લોકોને કયા ક્ષેત્રના આધારે આ પુરસ્કાર આપવામાં આવ્યો તેના વિશે પણ ચર્ચા કરીશું. મિત્રો, કેન્દ્ર સરકારે પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ એટલે કે રવિવારે 2026 માટે 131 પદ્મ પુરસ્કારોની જાહેરાત કરી છે, જેમાં 5 પદ્મવિભૂષણ, 13 પદ્મભૂષણ અને 113 પદ્મશ્રીનો સમાવેશ થાય છે. મિત્રો, આ જે પદ્મભૂષણ અથવા પદ્મવિભૂષણ કે પદ્મશ્રી પદ્મ પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી એમાં કુલ 19 મહિલાઓનો સમાવેશ થાય છે. આમાં 6 વિદેશી એટલે કે એનઆરઆઈ લોકોનો પણ સમાવેશ થાય છે. 16 હસ્તીઓ એવી છે કે જેમને મરણોત્તર આ સન્માન પ્રાપ્ત કરવામાં આવી રહેલું છે. મિત્રો, 77માં પ્રજાસત્તાક દિવસે કેન્દ્ર સરકાર દ્વારા આજે નામ જાહેરાત કરવામાં આવ્યા. આ જે લોકો છે એ કલા, સમાજસેવા, શિક્ષણ, ચિકિત્સક જેવા ક્ષેત્રમાં સંકળાયેલા છે અને આ જે ક્ષેત્રો છે એમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વ્યક્તિને આ એવોર્ડ આપવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે તેના વિશે વિગતે માહિતી મેળવશું. મિત્રો, સૌથી પહેલાં આપણે ચર્ચા કરીશું આ જે ત્રણ એવોર્ડ છે એમાં સૌથી ઊંચી કક્ષાનો એવોર્ડ એટલે કે પદ્મવિભૂષણ વિશે. મિત્રો, આ જે પદ્મવિભૂષણ છે એ દિવંગત એક્ટર ધર્મેન્દ્ર, સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ કેટી થોમસ, કમ્યુનિસ્ટ નેતા વીએસ અચ્યુતાનંદન સહિત 5 હસ્તીઓને પદ્મવિભૂષણ એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે. સૌથી પહેલાં માહિતી મેળવશું ધર્મેન્દ્ર, જે કલા સાથે સંકળાયેલા છે, કેટી થોમસ પબ્લિક અફેર્સ સાથે સંકળાયેલા છે, એન રાજન આર્ટ એટલે કે કલા સાથે સંકળાયેલા છે, પી નારાયણન શિક્ષા અને સાહિત્ય ક્ષેત્રે સંકળાયેલા છે અને વીએસ અચ્યુતાનંદન પબ્લિક અફેર્સ સાથે સંકળાયેલા છે. મિત્રો, આ જે 5 લોકો છે એમને પદ્મવિભૂષણ એટલે કે 3 એવોર્ડમાંનો સૌથી સર્વોચ્ચ એવોર્ડ આપવામાં આવશે. એના પછી આપણે વાત કરીશું પદ્મભૂષણ વિશે. ભારતના કુલ 13 લોકોને પદ્મભૂષણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. જેમાં વાત કરીશું મશહૂર સિંગર અલકા યાજ્ઞિક, ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેન, ઉત્તરાખંડના પૂર્વ મુખ્યમંત્રી ભગતસિંહ કોશ્યારી સહિત 13 હસ્તીઓને પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવશે.
દરેક વ્યક્તિના આપણે નામ અને કયા ક્ષેત્રે એમને એવોર્ડ આપવામાં આવશે એના વિશે માહિતી મેળવીએ. પદ્મભૂષણ માટે તો અલકા યાજ્ઞિક, એમને કલા ક્ષેત્રે આપવામાં આવશે. Bhagat Singh Koshyari public affairs. Kallipatti Ramaswamy Palaniswami, જેમને મેડિસિન એટલે કે ચિકિત્સક ક્ષેત્રે. મામુટી, જેમને કલા ક્ષેત્રે. ડૉક્ટર નોરી દત્તાત્રેયડુ, જેમને ચિકિત્સાના ક્ષેત્રે. પિયુષ પાંડે, જેમને મરણોત્તર એવોર્ડ એનાયત કરવામાં આવશે, જે કલા સાથે સંકળાયેલા છે. આગળ વાત કરીએ તો SKM મૈલિનાનંદન સોશિયલ વર્ક સાથે સંકળાયેલા છે. સતાવધાની આર ગણેશ કલા ક્ષેત્રે સંકળાયેલા છે. શિબુ સોરેન, જેમને મરણોત્તર આ એવોર્ડ આપવામાં આવશે, જે પબ્લિક અફેર્સ સાથે સંકળાયેલા હતા. ઉદય કોટક ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા છે. વીકે મલ્હોત્રા, જેમને મરણોત્તર એવોર્ડ આપવામાં આવશે, Padma Bhushan. Public affairs. Vellappally Natesan, જે પબ્લિક અફેર્સ સાથે સંકળાયેલા છે. અને છેલ્લા આવશે વિજય અમૃતરાજ, જે સ્પોર્ટ્સ એટલે કે કોઈ રમત સાથે સંકળાયેલા છે, જેમને પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવશે. તો આ હતા 13 લોકો જેમને ત્રણમાંથી બીજા નંબરનું સૌથી સર્વોચ્ચ સન્માન એટલે કે પદ્મભૂષણ આપવામાં આવશે. એના પછી મિત્રો આપણે વાત કરીશું ત્રણમાંથી ત્રીજા ક્રમનો સૌથી સર્વોચ્ચ એટલે કે પદ્મશ્રી એવોર્ડ. મિત્રો, આ જે પદ્મશ્રી એવોર્ડ છે એ કુલ 113 લોકોને આપવામાં આવશે. મિત્રો, એની અંદર ગુજરાતના 5 વ્યક્તિઓનો સમાવેશ થાય છે. તો એ 5 વ્યક્તિઓ વિશે પણ આપણે વિગતે ચર્ચા કરીશું અને એમને કયા ક્ષેત્રે આ એવોર્ડ આપવામાં આવ્યો એ પણ આપણે જોઈશું. વાત કરીએ તો cricketer Rohit Sharma, para athlete Praveen Kumar, મહિલા ક્રિકેટ ટીમની captain Harmanpreet Kaur, hockey player Savita Punia સહિત 113 હસ્તીઓને પદ્મશ્રી માટે પસંદ કરવામાં આવ્યા છે. મિત્રો, એમનું લિસ્ટ જોવું હોય તો એ આગળ બાજુમાં મૂકેલું છે, તમે જોઈ શકો. આપણે આની અંદરથી જે ગુજરાતના 5 લોકો છે એમના વિશે વિગતે માહિતી મેળવશું કે જેમને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. સૌથી પહેલાં આપણે માહિતી મેળવીએ તો એ છે અનુપમા ફેમ અરવિંદ વૈદની પદ્મશ્રી માટે પસંદગી. મિત્રો, મહારાષ્ટ્રના સતારા જિલ્લાના મસૂર ગામમાં જન્મેલા અરવિંદ વૈદ મૂળ મહારાષ્ટ્રીયન છે. પાછળથી એમનો પરિવાર અમદાવાદમાં સ્થાયી થયો હતો. અનુપમા સિરિયલમાં બાપુજીનો રોલ કરી ઘરે ઘરે જાણીતા થયેલા અરવિંદ વૈદના કલા ક્ષેત્રે પ્રદાન બદલ પદ્મશ્રી માટે પસંદ કરવામાં આવ્યા છે. તો એક છે અરવિંદ વૈદ, જેમને પદ્મશ્રી એનાયત કરવામાં આવશે. આગળ વાત કરીએ તો હાસ્ય લેખક અને નિબંધકાર રતિલાલ બોરીસાગર. મિત્રો, આને દરેક વ્યક્તિ ઓળખતા જ હશે. જે પાઠ્યપુસ્તક હોય ગુજરાતીમાં એમાં લેખક તરીકે પણ આમનો સમાવેશ થાય છે. તો ગુજરાતી સાહિત્યમાં અનેરું પ્રદાન કરનાર રતિલાલ બોરીસાગરની પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી કરવામાં આવેલી છે. અમરેલીના સાવરકુંડલામાં વર્ષ 1938માં જન્મેલા રતિલાલ બોરીસાગરે પ્રાથમિક શિક્ષણ સાવરકુંડલામાં જ લીધું હતું.
હવે અહીં આગળ એમનું નામ પણ પદ્મશ્રી માટે જાણીતું થયું. આગળ વાત કરીએ તો વડોદરાના માણભટ્ટને પદ્મશ્રીથી સન્માનિત કરાશે. મિત્રો, માણભટ્ટ એટલે આપણે જાણીએ છીએ કે માટલા ઉપર એક પ્રકારનું વાદ્ય વગાડનાર. વડોદરાના ધાર્મિકલાલ ચુનીલાલ પંડ્યા માણભટ્ટને સંગીત ક્ષેત્રે પદ્મશ્રીથી સન્માનિત કરાશે. વડોદરાના ધાર્મિકલાલ પંડ્યાએ જણાવ્યું હતું કે આ પદ્મશ્રી એવોર્ડ પ્રાપ્ત થયો એનો મને ખૂબ જ આનંદ છે, પરંતુ આ સન્માન માત્ર મારું નથી. આ સન્માન તો આપણા ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ બનાવનારા પ્રેમાનંદ, કે જે માણભટ્ટ તરીકે ઓળખાતા હતા, નરસિંહ મહેતા, નાકર અને ભાલણ જેવા મહાન કવિઓનું છે. મને અત્યંત આનંદ છે કે આજે આપણે ગુજરાતી ભાષા અને આખ્યાનકારોનું સન્માન થઈ રહ્યું છે. તો આ માણભટ્ટ છે ધાર્મિક લાલ ચુનીલાલ પંડ્યા, કે જેમને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. જેમના પછી આપણે વાત કરીશું, તેમને પ્રાણલાલ વ્યાસ સાથે 55 વર્ષ સુધી કામ કર્યું. મિત્રો, આગળ વાત કરીશું ઢોલક વાદક હાજી રામકંડુની પદ્મશ્રી માટે પસંદગી. મિત્રો, આ જે નામ છે ગિરનારના ગોદમાં વસેલા જૂનાગઢ શહેરના માટે ગૌરવની ક્ષણ આવી છે. ગુજરાતના જૂનાગઢની અંદર ભારત સરકાર દ્વારા દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન પૈકીના એક એવા પદ્મશ્રી એવોર્ડ માટે જૂનાગઢના પ્રખ્યાત નામ ઢોલક વાદક હાજીભાઈ કાસમભાઈ મીર, જેઓ હાજી રમકડું તરીકે ઓળખાય છે અને એમના નામની જાહેરાત કરવામાં આવેલી છે. છેલ્લા 6 દાયકાથી ઢોલકની થાપ પર સમગ્ર વિશ્વને ડોલાવનારા આ કલાકારને જ્યારે આ સન્માન મળવાની જાણ થઈ ત્યારે અત્યંત ભાવુક થઈ ગયા હતા. 80 વર્ષની વયે પહોંચેલા હાજીભાઈએ આ જાહેરાત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. મિત્રો, તેમને પ્રાણલાલ વ્યાસ સાથે 55 વર્ષ સુધી કામ કરી અને તેમની 2 પેઢીઓ સાથે ઢોલક વગાડ્યું છે અને હાજીભાઈએ ગૌશાળાઓ અને ગાયોના ફાળા માટે 20,000થી પણ વધુ પ્રોગ્રામો અને કર્યા અને એમાં એક પણ રૂપિયો લીધો નથી. આજે સેવા કરી એ બદલ એમનું નામ પદ્મશ્રી માટે પસંદ કરવામાં આવેલું છે. તો આ પણ એક કલા સાથે સંકળાયેલા છે. મિત્રો, પાંચમા નંબરની આપણે વાત કરીશું તો એ છે નિલેશ વિનોદચંદ માંડલેવાલા, જેમને પદ્મશ્રી માટે નામ એમનું પસંદ કરવામાં આવેલું છે. સુરતના નિલેશ વિનોદચંદ માંડલેવાલાને સામાજિક કાર્ય માટે પદ્મશ્રી એવોર્ડનું સન્માન આપવામાં આવ્યું છે. મિત્રો, એમને ડોનેટ લાઈફ સંસ્થાના સ્થાપક છે. હવે આ ડોનેટ લાઈફ સંસ્થા એ શું છે એના વિશે માહિતી મેળવીએ તો વર્ષ 1997માં નિલેશભાઈના પિતાની કિડની નિષ્ફળ ગઈ હતી. 2004થી એમને નિયમિત ડાયાલિસિસ કરાવવું પડતું હતું. મિત્રો, હવે એમના ઘરે આ પ્રોબ્લેમ હતો, જેના કારણે એમનું પરિવાર આ પ્રોબ્લેમથી જાણીતો હતો કે આમાં દર્દીને અને પરિવારને શું તકલીફ પડે એના વિશે. એટલે આ જે તકલીફો જોઈ અને એમને એક દ્રઢ નિશ્ચય કરેલો હતો. સપ્ટેમ્બર 2011માં તેમના પિતાનું અવસાન થયું.
મિત્રો, એમનું અવસાન થયું એના પછી 2014ની અંદર નિલેશભાઈ દ્વારા અંગ ડોનેટ કરતી આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી. મિત્રો, અત્યાર સુધી આપણે વાત કરીશું તો વર્ષ 2006માં કિડની દાનથી પ્રારંભ કરેલા આ જે અભિયાન છે ધીરે ધીરે લીવર, સ્વાદુપિંડ, હૃદય, ફેફસા, આંતરડું, હાથ અને હાડકાના દાન સુધી વિસ્તર્યું. મિત્રો, 22 જાન્યુઆરી 2026 સુધી આ સંસ્થા દ્વારા કુલ 1366 જેટલા અંગો દાન કરી અને દેશમાં વિવિધ રાજ્યો અને વિદેશના મળી કુલ 1258 વ્યક્તિઓને નવજીવન આપેલું છે. મિત્રો, આ જે સારું કામ કરવામાં આવ્યું એ બદલ એમનું નામ પદ્મશ્રી માટે પસંદ કરવામાં આવેલું છે. અંગદાનના ક્ષેત્રમાં ગુજરાતને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગૌરવ અપાવનાર ગુજરાતમાં અંગદાનની પ્રવૃત્તિના પ્રણેતા નિલેશભાઈ માંડલેવાલાની નોંધ ગુજરાત સરકારે લઈ 1/5/2022ના રોજ ગુજરાતનું સૌથી સર્વોચ્ચ સન્માન એટલે કે ગુજરાત ગરિમા એવોર્ડ ગુજરાત ગૌરવ દિવસે પાટણ ખાતે રાજ્યપાલ અને મુખ્યમંત્રીના વરદ હસ્તે તેમને એનાયત કરવામાં આવેલો હતો. એટલે કે નિલેશ વિનોદચંદ માંડલેવાલાને આ એવોર્ડ આપવામાં આવેલો હતો. તાજેતરમાં જ એમને પદ્મશ્રી પણ આપવામાં આવ્યો. તો આ હતા મિત્રો ગુજરાતના 5 એવા વ્યક્તિઓ કે જેમને કલા, સાહિત્ય, ચિકિત્સક, અન્ય ક્ષેત્રે સારું એવું કામ કરી કે જેથી સરકાર દ્વારા એમને પદ્મશ્રી માટે એમનું નામ પસંદ કરવામાં આવેલું છે. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી તાજેતરની અંદર કેન્દ્ર સરકાર દ્વારા પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી કુલ 131 લોકોને એનાયત કરવામાં આવ્યો, તેમના નામ અને કઈ સંસ્થા સાથે સંકળાયેલા છે તેના વિશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.